મોરીયા ગામે મંદિર અને મજારમાં બે વીર સપૂતો પૂજાય છે. ગાયોની વહારે આવી એમને ધાડપાડુઓની સામે લડી પોતાના પ્રાણોની આહુતિ આપી. વડગામ તાલુકામાં આવેલું મોરિયા ગામ, જ્યાં દેવી દેવતાઓની સાથે ગામના બે વીર સપૂતોની પણ મંદિર અને મજાર બનાવી પૂજા કરવામાં આવે છે, જેમણે ગાયોની વહારે આવી ધાડપાડુઓની સામે લડી પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. ગામના મુઘલ કાળની આ વાત છે. ગામના પનોતા પુત્ર વાઘેલા વીર મહારાજના લગ્ન લેવાઈ રહ્યા હતા. હજુ તો ચોરીના ચાર ફેરા ફરવાના બાકી હતા, ત્યાં મુઘલો ગૌમાતાઓને રંજાડી રહ્યા હોવાની જાણ થઈ હતી. હાથે મીંડોળ બાંધેલા વાઘેલા વીર મહારાજ પળનો પણ વિચાર કર્યા વિના લગ્નની ચોરીમાંથી ઊભા થઈ ગયા હતા અને ગાયોની વહારે જઈ વીરગતિને પામ્યા, જેમનું મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં દર વર્ષે મહાસુદ અગિયારસના દિવસે વીર મહારાજનો ભવ્ય વરઘોડો કાઢી પૂજા અર્ચના કરવામાં આવે છે. ગામના આવા જ બીજા વીર પુરુષ સોરમખાનજી સિંધી, જેમણે પાલનપુર નવાબના સમયકાળ વખતે ઓગણીસો ને ઓગણએંસીમાં જેઠ સુદ બીજના દિવસે ગામમાં આવેલ ધાડપાડુ મીરખાનનો સામનો કર્યો હતો અને સામી છાતીએ બંદૂકની ગોળીઓ ઝીલી રાજા અને રૈયત ખાતર પોતાના પ્રાણની આહુતિ આપી હતી, જેથી તેમની મજાર બનાવી ગ્રામજનો પૂજા કરી રહ્યા છે. અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.